હાઈકોર્ટમાં કામ કરતા ક્લાર્કના ઘરે પાર્સલ બોમ્બ બ્લાસ્ટ કરવાના કેસમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે, જેમાં પોલીસે ત્રાગડ પાસેથી મુખ્ય આરોપી રૂપેણ બારોટ અને રોહન રાવલને એક કારમાંથી ઝડપી લઈ તેમની પાસેથી બે જીવતા બોમ્બ અને દેશી કટ્ટા કબજે કર્યા હતા. ત્યારે રૂપેણ બારોટની પત્ની હાઈકોર્ટમાં વકીલ તરીકે પ્રેક્ટિસ કરતી હોવાથી તેના હાઈકોર્ટમાં કામ કરતા ક્લાર્ક બળદેવભાઈ સાથે આડા સંબંધોની શંકા રાખીને તેણે બળદેવભાઈના ઘરે પાર્સલ બોમ્બ બ્લાસ્ટ કરાવ્યો હતો. રૂપેણ બારોટ છેલ્લા ઘણા સમયથી ઇન્ટરનેટ પર સર્ચ કરીને બોમ્બ તેમજ દેશી તમંચા બનાવતા શીખ્યો હતો. અમદાવાદ શહેરમાં ગુનાખોરી ડામવા પોલીસ દ્વારા ઝોન ટુ વિસ્તારમાં કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં zone two D C P Bharat Rathod તેમજ અગિયાર પીઆઈ અને ચારસો જેટલા પોલીસ કર્મી આ કોમ્બિંગની કામગીરીમાં જોડાયા હતા. અગિયાર જેટલા પીઆઈની અધ્યક્ષતામાં શાહપુર, કારંજ અને માધુપુરા વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. ત્યારે આ કાર્યવાહી દરમિયાન પચાસ જેટલા શખ્સો સામે અટકાયતી પગલાં લેવાયા હતા, જેમાં પંદર જેટલા દારૂ અંગેના કેસ કરાયા હતા તેમજ પંદર શખ્સો સામે ગેરકાયદે હથિયાર રાખવા બદલ ગુના દાખલ કરાયા હતા. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં મોડી રાત્રે એકલ દોકલ જતા વ્યક્તિને છરી બતાવી લૂંટી લેનાર ટોળકીને પોલીસે ઝડપી લીધી છે, જેમાં શહેરના રિંગ રોડ પર કાવેરી બિલ્ડિંગથી સર્વિસ રોડ તરફ મૂળ ઉત્તરાખંડના બે મિત્રો રાત્રિના સમયે ઊભા હતા. તે દરમિયાન બાઇક પર ચાર શખ્સો આવ્યા હતા અને એક વ્યક્તિએ છરી મારીને તેમની પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રકમની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે ચાર શખ્સોને ઝડપી લઈ તેમની પાસેથી લૂંટ કરેલા ઓગણીસ મોબાઈલ અને એક પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.